નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. સમગ્ર gujarat રાજ્યમાં હાલમાં SIR સંબંધિત કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. બૂથ લેવલ ઓફિસર એટલે કે BLO સહિતના તમામ કર્મચારીઓ આ ફોર્મ ભરવાની કામગીરીને સમયસર પૂર્ણ કરવા માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે. જો કે આ અતિશય કાર્યભાર અને દબાણને કારણે કર્મચારીઓના સ્વાસ્થ્ય પર ગંભીર અસરો જોવા મળી રહી. દેશભરમાંથી બીએલઓના હાર્ટ એટેકથી મૃત્યુ થવાના દુર્ભાગ્યપૂર્ણ કિસ્સાઓ સામે આવ્યા છે, ત્યારે ગીર સોમનાથમાંથી એક બીએલઓએ આ તણાવને કારણે આત્મહત્યા કરી હોવાનું પણ નોંધાયું છે. આ જ પ્રકારની ગંભીર ઘટના શુક્રવારે Dahod જિલ્લાના ઝાલોદ તાલુકામાં બની હતી. ઝાલોદ તાલુકાના સાદેડા વર્ગ પ્રાથમિક શાળાના શિક્ષક બચુભાઈ ડામોર, જેઓ બીએલઓની ફરજ પણ બજાવી રહ્યા હતા, તેઓ એસઆઈઆરની કામગીરીમાં વ્યસ્ત હતા. ફરજ દરમિયાન અચાનક તેમને ચક્કર આવ્યા અને તેઓ બેભાન થઈ ગયા હતા. તાત્કાલિક તેમને 108 એમ્બ્યુલન્સ મારફતે દાહોદની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. શિક્ષક બચુભાઈ ડામોરના પુત્ર જયદીપ ડામોર દ્વારા આ ઘટના માટે સીધો કાર્યભારના દબાણને જવાબદાર ઠેરવવામાં આવ્યો છે. જયદીપના જણાવ્યા અનુસાર તેમના પિતા છેલ્લા ઘણા દિવસોથી આખો દિવસ અને મોડી રાત સુધી એસઆઈઆરની કામગીરી કરી રહ્યા હતા. આ સતત કામગીરીને કારણે તેઓ ભારે માનસિક તણાવ હેઠળ હતા. તેમણે ઉમેર્યું કે અધિકારીઓ દ્વારા ગમે ત્યારે મીટિંગ માટે બોલાવવામાં આવતા હતા અને કામગીરી અંગેના ફોન કોલ્સ પણ સતત આવતા હતા. આ સતત દબાણને કારણે જ આજે તેઓ ફરજ દરમિયાન ચક્કર આવીને બેભાન થયા હોવાના સમાચાર મળતા પરિવારજનો તરત જ hospital ખાતે પહોંચી ગયા હતા. હોસ્પિટલમાં લાવ્યા બાદ તબીબોએ બચુભાઈ ડામોરની તાત્કાલિક પ્રાથમિક સારવાર શરૂ કરી હતી. હૃદયની સ્થિતિ જાણવા માટે કાર્ડિયોગ્રામ અને મગજની તપાસ માટે સીટી સ્કેન સહિતના આવશ્યક ટેસ્ટ હાથ ધરવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસ બાદ તબીબોએ જણાવ્યું કે હૃદય પર કોઈ ગંભીર અસર જણાતી નથી, જે રાહતની વાત છે. જો કે ડોક્ટરને બ્રેઇન સ્ટ્રોકની આશંકા લાગી રહી છે. આ આશંકાને કારણે શરીરના અમુક ભાગમાં લકવાની અસર થવાની શક્યતા પણ રહેલી છે. આગળની નિદાન પ્રક્રિયા માટે સીટી સ્કેન અને એમઆરઆઈના રિપોર્ટ્સના આધારે ન્યુરોલોજિસ્ટ અથવા ન્યુરોસર્જનની સલાહ લેવાની જરૂર જણાતા તેમને વિશેષજ્ઞ પાસે રિફર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કિસ્સો BLO પરના કામના અસહ્ય ભારને ફરી એકવાર પ્રકાશિત કરે છે.